હે?
ઈ હતો ભાઈ આ ગોત.
તે
તો એવી બધી તો કાંઈ ન કહેવાય.
ઓ ડાય મારી બાપા બોલ આપણે.
એક બતકું.
તો બે ત્રણ આ એક આ છે.
તો આપણું શૂટિંગ ચાલુ થઈ ગયું છે અને આ ચોપડો લઈ આવ્યો છે આપણે, ઉધાર ખાતા વાળો છે. જો તો કેનું કોનું નામ છે. હા તો ચાલો હારો. હવે આપણે શૂટિંગ ચાલુ થઈ ગયું, એમાં દૃશ્ય ના હશે. જોઈએ હાલો તમે.
ઓય શું કરે?
હવે કે જો અને ચાર ચાર બંગડી વાળી ગાડી લઈ દઉં.
ઓય આ ચાર બંગડી વાળી ની ક્યાં કરે? ચોપડી સાની મણી નો હાથમાં લે ને. આ પાના હમાતા નથી આમાં. આ પાના મારી હાટુ નહીં, તારી હાટુ હાથમાં લીધા છે. કાળા હાથ હું કામ કર્યા છે? સાની મણી નો ચોપડી લે ને, પરીક્ષા માથે આવે છે, ખબર નથી પડતી? નાઈ નથી.
કોણ બેઠું છે?
હવે બોલો તો.
તો ઓલું કોણ બેઠું છે?
સ્ટાર્ટ.
ત્યાં ઓલું કોણ બેઠું છે?
ઈ એનો ભાઈ છે.
ત્યાં ઓલું કોણ બેઠું છે?
આખું વરે તો રખડાયું, હવે હું એને રખડાવું? વાસવા દે ને, પરીક્ષા માથે આવે છે.
ભાઈ અહીંયા નહીં, ઘડીક વારમાં એન્જિનિયર થઈ જાય, છેલ્લે હાથમાં પાના જ લેહે. તે ઘડીક વાર મારી હારે આવી છે તે એન્જિનિયર.
તું જવા દે, એને નથી આવવું. તું જવા દે તો એને નથી આવવું.
છોકરાને ભણવાનું પ્રેશર આપતા પિતા અને પુત્ર વચ્ચે થઈ માથાકૂટ. પિતાનું નરી વાળી.
જા બેટા, આંટો મારતો આય. બેટા આંટો મારતો આય.
બે
પરીક્ષા છે, પાસ તો થઈ જાહું ને?
એ બધું થઈ જાય, એવી ઉપાધિ ન કરવાની હોય.
પાળિયા નકર થઈ જાહું.
પાળિયા ઘણા થઈ જાય, આપણે હુકમ થાવી.
બંધ.
અરે આવ આવ મારો મિત્ર આવ્યો, આવ આવ બે.
પરીક્ષા છે, પાસ તો થઈ જાહું ને?
એ બધી ઉપાધિ એટલી બધી ન કરવાની હોય. કટ મારો. બધી ન કરવાની હોય.
ઉપાધિ તો થાય ને બાપા, ગોદાવે છે.
વાસુ મારે છે પણ મને બે દી પેલાનું યાદ નથી રહેતું.
તો
કેવું
દાંત કાઢો તો, દાંત કાઢો તો બહુ દાંત કાઢવાનો શોખ છે તમને.
જો એમ બરાબર ઠીક મારું છે.
તમારો
હાલો હાલો.
આવા ને આવા જ કરજો હો ભાઈ.
તો શું કરશું?
એમાં મૂંઝવવાનું નથી. આપણી પાસે છે એક બાબા, વહી આવો આ બાજુ. આપણી પાસે છે એક બાબા, એમાં મોટા મોટા એની આપણી પાસે છે એક મૂંઝવવાનું ન હોય. આપણી પાસે છે એક બાબા, ઈ છે.
હોહરા નીકળી જાઉં ને એમ પછી કહું કે એમને
ના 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 ના, એ હોરા વાળું રહેવા દે. અરે ઈ બાબા પાસ તો થઈ જવું છે ને એમ કહેવાનું.
આમ આમ.
તો આપણે આવી આવ્યા છે શૂટિંગ પ્લેસ ઉપર અને આ છે સામગ્રી છે અને જે આપણે આ લોકેશન છે પાછું. અને બાપુ બને છે બાબા. હું બાબા, બાબાનું નામ શું છે? બાબાનું નામ શું છે?
એ ગિલિન્ડર બાબા.
બાબા ગિલિંડર, બાબા ગિલિંડર ફટ સ્વાહા.
જે બાળકોને કે પરીક્ષામાં પાસ કરાવવા માટે ટીપ આપશે એવી રીતે એવું મેજિક મુમેન્ટ છે, એવું કે એવું આપે છે, એવો વિડીયો બનાવ્યો છે. એટલે પરીક્ષા હમણાં આવે છે, વાંચવામાં ધ્યાન આપજો થોડું.
તો કાઢી નાખ, લાય ધોતિયું કાઢ.
હાલો, ધોતી બોતી કાઢી લ્યો, હાલો, એ પછી બતાવાય નહીં તમને કોઈને. એ રહી છે તૈયારી.
આમ નો હાલે.
ના, નો હાલે.
આ જોવો તો, એ આમ જોવો તો, હે
ના ના, ઈ નો મજા આવે.
એ નો હાલે ભાઈ, એમ નો હાલે.
ઉભો રે તું, આમ કર, હું કહું એમ કરીને.
તો વ્યવસ્થિત કોસ્ટ્યુમ પહેરી અને આપણે જે આ પ્લેસ છે અહીંયા આપણે આગળ વૃક્ષ છે ને અહીંયા આપણે શૂટિંગ ઉતારવાનું છે.
જો હા, ભલે આમ રે, આમ ફરી જાય, પછી આ વાળા મોરવી આવે. અહીંથી કાંઈ નો દેખાય.
એ હમણાં તમારે જોવું હોય તો @ કરી અને Jaygajera સર્ચ મારજો આપણે યુટ્યુબમાં, કે Jaygajera લખશો તો આવી જાય ગમે એમાં.
લઈ આધી રાતે વાળી પછી જેમ પછી જેમ કરો એમ થાય.
તો
કેવું લાગે?
બાબા લટકેશ્વરની જય.
મસ્ત લાગે. જો તો મારી તો બાપુને પછી પૂછો હવે, બોલો.
હે,
હા
કેવું લાગે? લાગ્યું લાગ્યું તો
એમ નો મારવાનું કીધું મેં.
બાબા શ્રાપ દઈ દે, શ્રાપ દઈ દો બાપુ.
એ જાતું છે ને ચકલી થઈ જાય.
જો ઉડી ગઈ, ઉડી ગઈ ચકલી. તો હવે આ છે આપણે આ માળા છે આપણે જે બનાવી હતી.
હા, વાળ બહાર કાઢ.
આ બાપુ આપણે આ માળા કેની બનાવી હતી?
જો આ માળા છે ને મેં મારી મહેનતથી બનાવી છે ને ભાગે ભેગો આ જયસુખનો સાથ સારો હતો, ગોતવામાં ઈ હતો ભાઈ. આ ગોત
ગોતવામાં હું અને દુષ્યંત મહેનત કરી કરી અને વેડમાંથી આ લીંડીઓ ગોતી હતી.
હવે આમાં ઊંચા નીચા થાય છે. ભલે આને લે ને,
આ છે સ્પેશિયલ બકરીની લીંડીની માળા છે.
આને અંદર નાખી દેવા આમ કરી દો.
તો ચાલો હવે, કોણ હે વો, કોણ હે વો, કહાં સે વો આયા, જિસકી બુજાએ સબ મેં આયા.
હાલ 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 ચાલો.
તો ચાલો હમણાં હવે આપણું શૂટિંગ ચાલુ કરી દેવી. હવે મસ્તી બહુ થઈ ગઈ.
થોડી નાખી
ના ના, આમ થઈ ગયો, કાળો ન થયો.
હા, એ રેડી થઈ ગયો છે ભાઈ.
બસ તો એ બહુ કેમ હવે
હવે હાલો, એ હા, એ વાંધો હવે આપણે ઓલું કાંઈક લેવાનું હતું કાં આપણે. ચાલો હવે બાપુ આવી ગયા છે વનમાં. હાલો બે હજાર કાં વ્યવસ્થિત.
જરાક જરાક છે ને,
ચાલો પડશે પડશે તો તમે વધારે દાંત કાઢશો એટલે નથી બતાવું શૂટિંગ તમને. હાલો રેડી રેડી.
નહીં શ્રાપ દે દુકા બચ્ચા, શ્રાપ દે દુકા બચ્ચા.
શૂટિંગ દરમિયાન થોડીક તકલીફો આવી ગઈ છે, તમે જોઈ શકો છો કે આવી રીતે
એવી બધી તો કાંઈ ન કહેવાય, પણ આ તો શું છે કે જરીક જાળવી જાય એમ.
એમાં શું છે કે આવી રીતે એકાંતમાં આવો વેશ ધારણ કરીને બેહવું કંઈ જેવું તેવું છે નહીં, એમને વિડીયો નથી બનતા. મારું ખાલી એટલું કહેવા માટેનું કે આવી રીતે લોકો આવી જાય, લોકો તો થોડુંક ઓકવર્ડ લાગે, પણ આ બધો ફેસ સામનો કરવો પડે, સમજાણું? અને આમ જોતા હોય બધા લોકો પણ ખબર ન હોય કે તમે તો જોવો છો એમ તો અબજો માણસો જોવે છે અમારે આમ. તો ચાલો હવે આપણે જોઈ લઈએ. રેડી ને બાબા? કાંઈ પરીક્ષામાં તૈયારી કરી નથી, કાંઈક પાસ થાય એવું કાંઈક કરી દો. કટ કરો બાપુ. બાબા પરીક્ષામાં કાંઈ તૈયારી કરી નથી, એમાં નપાસ થાવ કાંઈક કરો ને બાપુ.
હા,
બચ્ચા છેટાર્યો છેટાર્યો,
આમ સીધો રખાય, અમે અહીંયા આમાં આવતા.
આગળ જાઓ બચ્ચા, શ્રાપ દે દઈશ.
દઈ દો દઈ દો.
અરે શ્રાપની વાત કરે છે, તને ખબર પડે છે કાંઈ? બાબા માફ કરી દો, માફ કરી દો, માફ. બાબાને આવી ગયો છે કોલ, તો જોઈએ તમે,
છે બોલ,
કસ્ટમર નો હોય છે
સમસ્યાનું નથી કોઈ સમાધાન.
કસ્ટમર નથી, અરે ઉપાડવાનો જ નથી હાલ.
તો આ તો કાંઈ વાંધો નહીં, ચાલો ન પડે તો કાંઈ વાંધો નહીં.
વાંધો, વાઇબ્રેટર છે.
આ તો સારું. હાલો
પરીક્ષામાં પાસ થવું છે બચ્ચા, તો વચાય ને.
ને કાળા હોતા હે इसलिए तो तुम्हारे पास आता है.
તો આ છે અમારા સરદારની અંદર કુદરતી દ્રશ્યો અને આ છે બોટિંગ. તો ચાલો કરજો અમને વોટિંગ, આવજો અહીંયા સરદારમાં.
सोना है तो 1 किलो नींबू लेके आ बच्चा।
वो तो बहुत મોંઘા आता है.
500 लेके आ बच्चा।
તે 500 લીંબુનું, એટલે એમાં લીંબુ બે જ અમે લઈ આવ્યા હતા, કારણ કે 500 માગ્યા તો ના પાડી અમને, કારણ કે પાછા દેવાની કે અમારે ગ્રાહક હોય એટલા માટે.
એક કામ કરજે,
તો આપણે કંઈ
ઓલું ચાકુની પેલા મને દઈ દે, કંકુન ડબ્બીની ચાકુની.
એ તમારા મેજિક કરીને એ આમ જો એ ચાકુ ને કંકુની છે ને આમ કરીને એવું મેજિક એવું ઇફેક્ટ હું નાખીશ એમાં, જોઈજો તમે વિડીયોમાં.
લીંબુ જ ખાલી તમારે ભેગા મગાવ્યા છે ને.
Jaygajera આઈડી છે એમાં. હા, ઘડીક બોલો માં.
સટ્ટામાં જ ન કરતા. આલ્યો બાપુ, આલ્યો બાપુ. બા.
एक नींबू लाओ बालिका, ये रूम में रख दो।
કટ. એ ઉભા રહ્યો, કટ કરો, મારે ભૂલ.
नींबू है कच्चा फिर भी चला लूंगा बच्चा।
ઉભા રહ્યો. લઈ.
ये लो बच्चा, किताब में रख देना, पास हो जाओगे।
ઉભા રહ્યો. જય હો જય, હું એમ કરી જય હો જય હો, બરોબર?
ઉભો રહેજો. શું બાબાના?
બાબા ગિલિંડરની જય, બાબા ગિલિંડરની જય, બરોબર?
હા હા, ભાગવા.
રેડી, હું બોલીશ.
ये लो बच्चा।
બાબા ગિલિંડરની જય, બાબા ગિલિંડરની જય, બાબા ગિલિંડરની જય, બાબા ગિલિંડરની.
એ દક્ષિણા તો દેતી જાવી હતી. બારમામાં બહાર નો નીકળો એટલે તો બાબા બીનો છું. બનાવો બાલિકા શરબતે.
તો ફાઇનલી આપણું અહીંનું શૂટ પૂરું થઈ ગયું છે અને લોકેશન છે જુઓ તમે. અને બાબા હવે પહેરી રહ્યા છે બૂટ અને લીંબુ નથી વેસ્ટ જવા દેવાનું, એક પણ લીંબુ વેસ્ટ ન જાય. આ સારું કર્યું 500 નહોતું મગાવ્યા, બે લીંબુ હતા, કાંઈ વાંધો નહીં. આવો ડાય મારી બાપુ. તો ચાલો મારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, આવા નવા વિડીયો લેતો આવીશ. અને આ છે દરબારગઢ. તો ચાલો હવે આપણું શૂટ પૂરું થઈ ગયું છે અને જુઓ તમે ઘણા લોકો આવવા મળ્યા છે અહીંયા અને ફરવાની બધે આવવા મળ્યા છે.
ઈ ઓલા ભાઈ કહેતા હતા વિડીયો જોઈને જ આવે છે હો.
હા, એ વાત તો કરતા હતા, એ વાત તો.
એ જી એ વાત ન કરાય આપણે, કાંઈ વાંધો નહીં. જુઓ તમે, હાલો તમે જુઓ, અહીંયા છે નેચરલી દ્રશ્ય.
વાવ,
તો ક્યારેક આવો તમે પણ ફરવા. તો હાલો હવે જાવી આપણે. ચાલો આપણે આવી ગયા છીએ તળાવ કાંઠે. જો બોટિંગ કેવી રીતે થાય હું તમને બતાવું કે જો આગળ છે બોટિંગ, ઓલા આપણે હમણાં ફૂલ થઈ જાય છે ને, એટલે હમણાં અહીંયા બોટિંગ ચાલુ થાય. હમણાં બતાવું તમને કેવી રીતે આગળ ચાલે. ભાઈ અહીંયા એમાં હાલો.
થોડીક વારમાં જ બોટિંગ ચાલુ થાય છે.
એ તો આને કીધું, હવે બીજું ના એવું હોય તો તમે બોલો, નહીં બોલવા.
હું કહું તો તને કઈ વાંધો?
તો ચાલો થઈ ગયું છે બોટિંગ ચાલુ, બતાવું તમને આગળ. જો તતડાટે કરી ગયું હો,
અવાજનું સારું છે નહીં?
આ પેટ્રોલ થી હાલતું હશે ને કા
અવાજનું સારું ભા,
ના ના, નીચે
કે ડીઝલ થી હાલે?
પાણીથી ને ચાલે.
પંખા હોય,
ખાતો હોય પણ પેટ્રોલ વગર થોડું હાલે આમ.
એ પાણી કાપે એટલે હાલે.
જોવો તમે કુદરતી દ્રશ્ય.
ભવિષ્યમાં
જો આગળ એ બોટિંગ છે, જો ઓલું છે ને એ હાંકવાનું, પણ એ લગભગ પેન્ડલ વાળું છે ને.
બહુ ખબર નથી, સાતું હોય છે હો.
હા, જોવું તો
આમાં તો ઘણા એમ તો ગ્રાહક જણા આવી જાય છે.
એટલા વૈયા જાય લોકો. તો ચાલો, આ છે આપણે નેચરલી દ્રશ્ય સરદારનું. તો અમે આની પહેલાં અમે નક્કી કર્યું હતું કે બોટિંગ કરવા જવું છે, પણ બાપુ કે પૈસા નથી, તો મેં કીધું રહેવા દો.
પૈસા નથી, પૈસા ક્યાં હતા? આપણને જો બોટિંગ એમના કરાવશે ગમે ત્યારે, તારે જોવું હોય તો જોજે લે.
એમ.
અને વિડીયો ઉતારવા આવીને એટલે એમ કહે છે કે બોટિંગ તમારે કરવું હોય કરો ને વિડીયો ઉતારી લ્યો છૂટા.
કશો વાંધો નહીં. આપણે જો ઓલા આપણે એકવાર બનાવવાનો થાય ને વિડીયો, તો જો સામે ઓલો પ્લેસ છે ને, ત્યાં ખજાને કી ખોજ કરવાની છે આપણે એ વિડીયોમાં.
વાહ વાહનું નક્કી કર્યું આ પ્લેસમાં ખજાની કી ખોજ.
એટલે બે ત્રણ બોટ છે એમાં જોઈએ, બે ત્રણ બોટ જોઈએ એમાં.
એક ઓલો ઓલો વીડિયો છે આમ તો બે ત્રણ, આ એક આ છે.
એક બતકું એક બતક
હા, એમાં જોઈએ કયો
આવાય હાલે ને, આવાય પેડલ વાળા
એક પેન્ડલ વાળા એક થી એક સીધું ને એક પેન્ડલ વાળું લઈને જવાનું ને, એટલે એક પેન્ડલ વાળું લઈને થાકી ગયો હોય ને
પેન્ડલ વાળા લઈને જવાનું છે આપણે. તો આપણે
આમ વિલન બિલન ની આમ એન્ટ્રી એમ આવે,
તો એ રીતે
એમાં વિલન બિલન ન આવે, આપણે ત્રણ ચાર દોસ્તાર હોય ત્યાં ખજાનાની ખોજ જે સામે છે ને ઓલું પ્લેસ, તો ત્યાં એવી રીતે ગોઠવણી કરશું.
ખજાનાની ખોજ કરવા જતા હોય.
ઓકે, આ તો આવીને આવી માથા કોઈટન ફાકા
આઈલેન્ડ કહેવાય ને એને આમ તો.
લક્ષદ્વીપ,
ફોજદારી સાંભળવા માટે,
એક વાય છે જો, એક વાય છે જો બીજું.
લક્ષદ્વીપ.
તો આવીને આવી ફાકા ફોજદારી માટે અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું.
ભૂલતા જ નહીં હો.
હા, તો ચાલો તાનસેન ખબર દે બાપુ એ વાત ઉપર.
આ છે, પડી છે, પડી છે, પડી છે, પડી છે, પડી છે.
હા, તો લાવો હાલો. તો ચાલો,
રાખજે ચાલુ તાનસેન દઉં, પણ ત્રણ કટકા કરવા પડશે.
હા, હવે નો બતાવાય.
ત્રણ કટકા નો થાય આમાં બધાને ખબર પડી જાય.
જો આ તાનસેન અને ત્રણ જણા કેમ ખાઈશું હવે?
તો ચાલો ખાઈ લેવી. હા ભાઈ, એ કોઈ નો દેખાડે, ખબર પડી જાય તમને ને કંપની જાય ખોટમાં.
<laughs>